રાજકોટમાં દિવાનપરામાં સ્થિત 84 પંચની મચ્છો માતાજીના સાનિધ્યમાં આગામી તારીખ 4, 5 અને 6 એપ્રિલે ગઢની રાંગ મુંધવા પરિવાર દ્વારા નવચંડી મહાયજ્ઞ, આદ્યશક્તિ માતાજીના હવન, ધ્વજારોહણ, 56 ભોગ, મહાપ્રસાદ સહિત વિવિધ ધાર્મિક આયોજન કરવામાં આવ્યું છે. આ ધાર્મિક ઉત્સવ પ્રસંગે ભરવાડ સમાજના ધર્મગુરુ ઘનશ્યામપુરી બાપુ, ગુરુ શિવપુરી બાપુ તથા સંતો અને મહંતો, સમાજના શ્રેષ્ઠીઓ, સામાજિક રાજકીય આગેવાનો સહિતના મહેમાનો ઉપસ્થિત રહેશે. આ દરમિયાન ધાર્મિક ઉત્સવના દર્શન અને પ્રસાદનો લાભ લેવા સમાજ દ્વારા જાહેર જનતાને નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા સમાજના આગેવાનોએ આપી હતી.
મારું નામ અજયભાઈ કિશોરભાઈ મુંધવા. અમે સમસ્ત ગઢની રાંગવાળા મુંધવા પરિવાર સાથે મળી અમારા સમાજના પંચના મચ્છો માતાજી 84ના દીવાનપરા શેરી નંબર 11 નવચંડી યજ્ઞનું ત્રિદિવસીય આયોજન છે અને ધ્વજારોહણ છે અને અમારા માતાજીએ પણ યજ્ઞનું આયોજન છે. તો અમારા સમસ્ત ભરવાડ સમાજને જાહેર આમંત્રણ. તારીખ છે મહાપ્રસાદની 5/4/2025 સાંજે 7:30થી અને ડાયરાનું પણ આયોજન છે. તો સમસ્ત ભરવાડ સમાજને જાહેરમાં વધુને વધુ આવવા નમ્ર અપીલ.